જે આવતો હોય છે તે કઈ જગ્યાએથી લેવી, કેવી રીતે અરજી કરવી, આઠ ટકા, ચાર ટકા, છ ટકાના આધારે તમને વાત કરીશ હીરાવાળા માટે. હીરાવાળામાં ખાસ કરીને મહિધરપુરા, કતારગામ, વરાછામાં સૌથી વધારે નોકરિયાત વર્ગ છે. હીરામાં નોકરી કરતા હોય તો તેને માટે ઓફિસનો ટાઈમ અને બેંકનો ટાઈમ બે સેમ હોય છે. ઓફિસથી છુટ્ટી કરે છે ત્યારે બેંક બંધ હોય છે, જ્યારે જરૂર હોય છે ત્યારે મળતી નથી. તો એવા ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. એનું સોલ્યુશન રોકડા પગારવાળા માટે વાત નથી કરતો. જે લોકોનો પગાર બેંક એકાઉન્ટમાં જમા થાય છે વીસ હજારથી વધારે છેલ્લા છ મહિનાથી, તો તમે અરજી કરી શકો છો. અરજી કરવા માટે મારો વોટ્સઅપ નંબર આપેલો છે, તેના પર તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. ડોક્યુમેન્ટમાં સૌથી પહેલાં બેંકનું સ્ટેટમેન્ટ, છ મહિનાનું ઓનલાઈન ડાઉનલોડ કરેલું અને સેલરી સ્લીપ, આ બે વસ્તુ મોકલીને તમે ચેક કરી શકો છો થશે કે નહીં થશે, કે જ્યાંથી તમને પચાસ ટકા અંદાજ આવી શકશે. તો હવે ક્રાઇટેરિયાની જે વાત કરું તો ક્રાઇટેરિયામાં તમારે કોઈ એડવાન્સ ફી નથી આપવાની, કોઈ લોન પ્રોસેસિંગ ફી આવવાની નથી. જે કંઈ ફી છે, જે કંઈ ચાર્જીસ છે એ તમારો બેંકમાં કપાઈને જમા થશે. કે આજકાલ એવા બહુ બધા ફ્રોડ થાય છે કે તમારે લોનની જરૂર હોય અને તમે એપ્લિકેશનમાં પ્રોસેસ કરશો તેમાં રિજેક્ટ થઈ જશે, પણ ત્યારબાદ તમને કોઈ મેસેજ કે વોટ્સઅપ પર સેન્કશન લેટર આપે છે, જે તમારા ડોક્યુમેન્ટ ચેક કર્યા વગર તમને પાંચ લાખ, સાત લાખ, બે લાખ એવી લોન આપે છે. એ પણ તમને પાંચ ટકા, ચાર ટકા, છ ટકાના આધારે તમને લોન આપે છે. દોસ્તો, એવી જે પાંચ ટકા, છ ટકા, આઠ ટકાની જે લોનો આપે છે એ સોએ સો ટકા ફ્રોડ હોય છે. બીજી વાત, એ લોકો તમને પૈસા જમા કરવાનું કહે છે કે તમારી એટલી લાખની લોન થઈ છે તો તમારે આ બેંક એકાઉન્ટમાં એટલા જમા કરવાના છે, ત્યારબાદ તમારી લોન પ્રોસેસ થશે અથવા ડિસબર્સ થશે, તમારા એકાઉન્ટમાં આવશે. તો તમે શું કરશો કે તમારી પાસે તો ટાઈમ નથી બેંકમાં જવાનો અને તમને ઓફર આપી દીધી તો તમે પૈસા જમા કરી દેશો કે ટ્રાન્સફર કરી દેશો. તો આવું જો કરશો તો તમારા પૈસા ગયા હી સમજો. કોઈ પણ કંપનીમાં સેન્કશન લેટર આવે તો તમારે એમાં જે પણ ખર્ચો બેંકનો હોય છે તે કપાઈને જ તમારા એકાઉન્ટમાં જમા થતા હોય છે. તો આવી ભૂલ નહીં કરતા, કેમ કે આવા ઘણા બધા મિત્રો, ઘણા બધા મારા પર મેસેજ આવે છે કે આ સેન્કશન લેટર છે, પચીસો, પાંચ હજાર, સાત હજાર, બે હજાર રૂપિયા માંગે છે, આ એકાઉન્ટમાં જમા કરવાનું કહે છે, તો તમે જમા કરી દીધા તો તમારા પૈસા જતા રહેશે. તેવું કંઈ કરશો નહીં મહેરબાની કરીને. બીજી વાત, તમારી જે કંઈ લોનની પ્રોસેસિંગ ફી છે એ તમારી લોન ખાતામાં જમા થયા પછી તમારે કોઈ કન્સલ્ટિંગ ફી કે કોઈ પણ એજન્ટની ફી પછી આપી શકો છો, પણ બેંકની જે પ્રોસેસિંગ ફી હોય છે એ બેંકમાંથી કપાઈને જ આવે છે, તો એ ખાસ ધ્યાન રાખજો.
બીજી વાત, અરજી કરવા માટે શું શું જોઈએ? અરજી કરવા માટે તમારે છ મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ, તમારે પગાર સ્લીપ, પગાર સ્લીપ ના હોય તો સેલરી સર્ટિફિકેટ તો તમારે મોકલવાનું રહેશે. આ બે વસ્તુ મોકલ્યા બાદ જો લોન થાય એમ હશે તો અમે કહીશું તો તમારે PAN card, Aadhaar card, email I D, mobile number અને ફોટો, એટલી વસ્તુ તમારે વોટ્સઅપ કરવાની રહેશે. ત્યારબાદ અમે લોગિન કરીશું, પ્રોસેસ કરીશું. જો તમારી લોન એપ્રુવ થશે તો તમારા પર મેસેજ આવશે અને સેન્કશન કે ડિસ્બર્સની પ્રોસેસ કરાવીશું. પણ એડવાન્સ પેમેન્ટ તો કરતા નહીં, મહેરબાની કરીને, કે આવું કોઈ પણ જાતનું અમે પેમેન્ટ માંગતા નથી કે આ એકાઉન્ટમાં એટલા જમા કરો, બરાબર. બીજી વાત કે હીરાવાળા માટે પોતાનું ઘર ના હોય, ભાડાનું ઘર હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ના ભરતા હોય તો પણ લોન મળી શકે છે. પણ મેન વસ્તુ મેં તમને કીધી તે કે તમારો પગાર બેંકમાં આવતો હોવો જોઈએ વીસ હજારથી વધારે અને ક્રેડિટ સ્કોર સારો હોવો જોઈએ. દોસ્તો, ક્રેડિટ સ્કોરમાં ઘણી વખત એવું થતું હોય છે કે તમારો સો આઠસો હોય પણ તમારી લોન રિજેક્ટ થઈ જશે. અને ઘણી વખત એવું થતું હોય છે કે તમારા મિત્ર કે તમારા કોઈ ફ્રેન્ડ સર્કલમાં જોયું હશે કે તેનો સ્કોર ઓછો છે તમારા કરતાં, છતાં એની લોન થઈ જાય છે. તો આવું કેમ? એનું ઘણા બધા રીઝન હોય છે કે તમારી બહુ બધી ઇન્ક્વાયરી હોય તો પણ લોન રિજેક્ટ થાય. એની સાથે તમારી કોઈ લોનની હિસ્ટ્રી નથી, મતલબ તમે પહેલી વાર લોન લો છો તો પણ આ પ્રોબ્લેમ આવતા હોય છે. તો પહેલી વાર જો લોન લેતા હોય તો લોન ઓછી મળશે કે તમારો કોઈ લોનનો રેકોર્ડ નથી તો બેંક રિસ્ક નહીં લઈ શકે. તો તમારે નાની મોટી લોન, મોબાઈલ, ટીવી, ફ્રીજ એવી કોઈ પણ નાની મોટી લોન લઈને તમારો સિબિલ સ્કોર બનાવી શકો છો. એ ઉપરાંત તમારે કોઈ પણ કંપની છે અથવા પગાર જમા થતો ના હોય ટાઈમ પર, એ મહિના મિસિંગ હોય, ઓછો થયો હોય, એવા રીઝનથી પણ રિજેક્ટ થાય છે. તેવા ઘણા બધા રીઝનો હોય છે. એરિયા પિનકોડમાં પણ રિજેક્ટ હોય છે કે તમારો જે આધાર કાર્ડ પિનકોડ છે એ ગામડાનું હોય અથવા એવા એરિયાનું હોય કે જ્યાં પે બેંક એપ્લાય ના કરતું હોય, જે બેંક લોન ના આપી શકતું હોય તો પણ રિજેક્ટ થાય છે. તેવા ઘણા બધા રીઝન હોય છે. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો તો શેર કરજો અને તમારે લોનની જરૂર હોય તો વોટ્સઅપ નંબર પર મેસેજ કરજો, કોઈ ફોન નહીં કરતા. જે કંઈ ડિટેલ છે તમને વોટ્સઅપ પર મળતી રહે છે. તો આજે જ વોટ્સઅપ કરો અને એપ્લાય કરો.